નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો એ મિથુન રાશિ ઉપર આધારિત છે કે મિથુન રાશિના લોકો માટે બે હજાર છવ્વીસ અને હિન્દુ કેલેન્ડર મુજબ વિક્રમ સંવત બે હજાર બ્યાસી કેવું રહેવાનું છે. હા મિત્રો, તમારા જીવનમાં કયા કયા ફેરફાર આવવાના છે, તમારી આર્થિક સ્થિતિ વર્ષ દરમિયાન કેવી રહેવાની છે, વિદ્યાર્થીઓનો અભ્યાસ કેવો રહેવાનો છે, આ ઉપરાંત જે લોકો પરિણીત છે એ અને જે લોકો લગ્ન માટે પાર્ટનર શોધી રહ્યા છે તેમના માટે આ વર્ષ કેવું રહેવાનું છે તે સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અંતે આ વર્ષે આવનારી મુશ્કેલીઓનો ઉપાય પણ હું તમને વિડીયોના અંતમાં ચોક્કસ જણાવીશ. તો વધુ વાર ન લગાડતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિથુન રાશિના જાતકો માટે મિત્રો બે હજાર છવ્વીસ મિશ્ર વર્ષ રહેશે, પરંતુ આત્મવિકાસથી ભરેલું રહેશે. આ વર્ષે ધીરજ, સ્પષ્ટ વિચાર અને ગંભીર નિર્ણયોની જરૂર તમારે પડવાની છે. મિથુન રાશિના જાતકો સ્વભાવે બુદ્ધિશાળી, ચાલાક અને ખૂબ જ જિજ્ઞાસુ હોય છે. તેઓ નવી વસ્તુઓ શીખવામાં અને તેમની બૌદ્ધિક ક્ષમતાઓથી દરેક પરિસ્થિતિઓમાં અનુકૂલન કરવામાં ખૂબ જ હોશિયાર હોય છે અને નવી નવી કળાઓ શીખવી તેમને ખૂબ જ પસંદ હોય છે. એક રીતના કહીએ તો તેઓ ખૂબ જ વર્સેટાઇલ હોય છે. તમારી વાતચીત કૌશલ્ય અને ઝડપી બુદ્ધિ તમને ભીડમાંથી અલગ કરે છે, તેમને બધામાંથી અલગ સાબિત કરે છે. પરંતુ ક્યારેક આ બેવડી પ્રકૃતિ એટલે કે વધારે પડતું કૌશલ્ય મુશ્કેલીઓ તરફ દોડી જાય શકે છે. જ્યોતિષ રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર બે હજાર છવ્વીસ કેટલાક પડકારો સાથે શરૂ થશે, એટલે કે આ વર્ષની શરૂઆતમાં થોડી મુશ્કેલીઓ તો જરૂર આવશે, ખાસ કરીને વ્યક્તિગત સંબંધો અને કારકિર્દીમાં, પરિવારમાં અને તમારા કાર્યક્ષેત્રમાં. વર્ષની શરૂઆતમાં ગ્રહો એટલે કે ગુરુ અને શનિની વક્રી સ્થિતિને કારણે પરિણીત યુગલોને પરસ્પર સમજણ અને ભાવનાત્મક જોડાણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. એટલે કે તેઓને એકબીજા પ્રત્યે નાની નાની વાતચીત અંગે મતભેદ થઈ શકે છે, માટે પાર્ટનર સાથે હંમેશા ક્લેરિફિકેશન રાખતા શીખી જજો. જો કે જૂન મહિના પછી જ્યારે ગુરુ બીજા ઘરમાં ગોચર કરશે ત્યારે સંબંધોમાં મીઠાશ પાછી આવી જશે અને જૂના કલેશ એટલે કે જૂના મતભેદ થયા હતા તેનો અંત આવશે. પરિણામે પરસ્પર આદર અને સમજણ વધશે.
અવિવાહિતોને ભાવનાત્મક જોડાણ, એટલે કે જે લોકોના લગ્ન નથી થયા તેમને જોડાણ અને વિશ્વાસની સમસ્યાઓનો સામનો કરવો આ વર્ષે પડી શકે છે, પરંતુ તેઓને પણ વર્ષના અંતે નવા સંબંધો માટેની શક્યતાઓ વધી જશે અને કોઈના કોઈ તો મળવાના ચાન્સીસ તો જણાઈ જ રહ્યા છે. હવે કારકિર્દી એટલે કે કાર્યક્ષેત્રમાં વાત કરીએ તો બે હજાર છવ્વીસ એક ધીમી શરૂઆત પણ સ્થિરતાવાળું વર્ષ રહેવાનું છે. શરૂઆતમાં એટલો બધો ફાયદો થશે નહીં. નોકરિયાત વ્યક્તિઓને શરૂઆતના છ મહિનામાં થોડાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. કાર્યક્ષેત્રમાં અન્ય જે કાર્ય કરી રહ્યા છે તેઓની સાથે, ટીમમેટ સાથે ઝઘડાઓ થઈ શકે છે, પરંતુ સતત મહેનત અને પ્રામાણિકતા તેમને ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા અને પ્રમોશન મેળવવાની શક્યતા છે. જો તમે સારું એવું કામ કરીને બતાવશો તો મિત્રો પ્રમોશનની શક્યતા છે. ઉપરાંત તમારા મેનેજર અથવા બોસ રાજી પણ થઈ શકે છે. બે હજાર છવ્વીસની કુંડળી અનુસાર વ્યવસાયમાં સામેલ મિથુન રાશિના લોકોએ વર્ષની શરૂઆતમાં થોડું સાવધ રહેવાની જરૂર છે. ઉતાવળ ટાળવાની એ છે અને કોઈ પણ નિર્ણયો લ્યો તે એકદમ શાંત મગજે અને એકદમ સમજી વિચારીને નિર્ણયો લેવાના છે. ધીમે ધીમે આગળ વધવાનું છે. વર્ષના બીજા ભાગમાં વ્યવસાયમાં સારી ગતિ અને નફો પણ તમને ચોક્કસ જોવા મળશે, જો તમે શરૂઆતમાં ધીરજ બતાવશો તો. વિદ્યાર્થીઓની દ્રષ્ટિએથી આ વર્ષ કેવું રહેશે તે વાત કરીએ તો મિત્રો, વિદ્યાર્થીઓ વિક્ષેપ અને થાક અનુભવી શકે છે, મેન્ટલી સ્ટ્રેસ લાગી શકે છે, પરંતુ શિસ્ત જાળવવાથી તેમને ચોક્કસપણે સફળતા મળશે. ડિસિપ્લિન તેમના માટે આ વર્ષે ખૂબ જ મહત્વ કામગીરી કરશે. જો તેઓ ડિસિપ્લિન રહેશે તો તેમને ચોક્કસ સારું પરિણામ મળશે. બે હજાર છવ્વીસની કુંડળી અનુસાર વર્ષ નાણાકીય રીતે સંતુલિત રહેશે. શરૂઆતમાં મોટો લાભ થશે નહીં, ખર્ચ નિયંત્રણમાં રહેશે, જેના કારણે નાણાકીય સ્થિરતા આવશે અને વધુ પડતો નફો નાકે ખોટ જેવું પરિણામ લાવશે. પગારદાર વ્યક્તિઓને નાના લાભ જોવા મળશે. જે નોકરીઓમાં કામ કરી રહ્યા છે તેમના વેતનમાં થોડો ઘણો વધારો થઈ શકે છે. વ્યવસાયોને કેટલાક રોકાણોમાંથી સારો નફો જોવા મળી શકે છે. ખાસ કરીને વર્ષના બીજા ભાગમાં તેમને જે રોકાણ કરેલું છે તેમાંથી ફાયદો થઈ શકે છે. જો કે રોકડ પ્રવાહ પર નજર રાખો અને વિલંબિત ચૂકવણી ટાળવા માટે બજેટ જાળવી રાખો, પરંતુ આ રોકાણ ઉપર એકવાર નજર અવશ્ય ટાઈમ ટુ ટાઈમ ફેરવતા રહેજો. પારિવારિક જીવન પણ મિશ્ર રહેશે.
વર્ષની શરૂઆતમાં કેટલાક ઘરેલું વિવાદો અથવા સંબંધોમાં કડવાશ જોવા મળી શકે છે. નાના મોટી વાત પર ઘરના એટલે કે પરિવારના સદસ્યો સાથે અનબન થઈ શકે છે, ખાસ કરીને માતા પિતા અથવા ભાઈ બહેનો સાથે. માટે બોલવા ચાલવામાં ધ્યાન રાખજો અને વધુ પડતા જો માથાકૂટ થાય તો તેને અવગણજો. જોકે જૂન મહિના પછી ગુરુનું ગોચર સંબંધોમાં સુધાર અવશ્યપણે લાવશે. સાસરિયા પક્ષ સાથેના સંબંધો સામાન્ય કરતાં વધુ સારા થશે, વધુ ગાઢ થવા લાગશે. હવે મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો બે હજાર છવ્વીસ મોટાભાગના મિથુન રાશિના લોકો માટે સારું રહેવાનું છે, જે ખૂબ જ સારી વાત છે. પરંતુ ડાયાબિટીસથી પીડિત લોકોએ આ વર્ષે ખાસ કાળજી રાખવાની છે અને ખાવા પીવા બાબતે થોડું કંટ્રોલમાં રહેવાની જરૂર છે. માનસિક સ્વાસ્થ્ય આ વર્ષે મિત્રો સામાન્ય રહેશે, પરંતુ વ્યક્તિગત અથવા વ્યાવસાયિક જીવનમાં ક્યારેક તણાવ અને થોડી ચિંતાનું કારણ બની શકે છે. માટે સ્ટ્રેસ ઓછો લેજો અને શરીરને પૂરતા પ્રમાણમાં આરામ આપજો. હવે આ વર્ષે જે મુશ્કેલીઓ આવવાની છે તેમના ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, ભગવાન શિવને અભિષેક કરો, જળ અભિષેક અથવા દૂધ દ્વારા અભિષેક કરો. તમારા બેડરૂમમાં ચંદન સુગંધિત રૂમ ફ્રેશનર અને લવંડર પ્લાનેટ રાખો. તેનાથી આ વર્ષે આવનારી મુશ્કેલીઓમાં તમને જરૂર સુધાર જોવા મળશે અને તે તમને ફાયદો પણ કરશે. તો આ હતી સમગ્ર માહિતી મિત્રો કે મિથુન રાશિના લોકો માટે આ વર્ષ કેવું રહેવાનું છે. તો મિત્રો, જો આ વિડીયોમાં બતાવેલ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા વીડિયો સાથે, આવી જ નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ. વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.